આજકાલ મોબાઈલનું દૂષણ ખૂબ જ વધી ગયું છે. નાના બાળકો પણ મોબાઈલના વળગાડમાં છે, ત્યારે વીડિયો ગેમના રવાડે ચડેલા વિદ્યાર્થીએ માત્ર 10 રૂપિયાની ઓફર કરી 40 જેટલા વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડના કાપા મરાવ્યા છે. આ ઘટના અમરેલી જિલ્લાની છે. ત્યારે શું છે અને કઈ રીતે આ ઘટના બની, જોઈએ આ અહેવાલમાં.
ખતરનાક ટાસ્ક આપતી વીડિયો ગેમ માસૂમ ભૂલકાઓના માનસ પર કેટલી ખતરનાક અસર કરે છે તેનો નમૂનો બગસરાના મોટા મુંજિયાસરની પ્રાથમિક શાળામાં સામે આવ્યો છે, જ્યાં વીડિયો ગેમના રવાડે ચડેલા એક બાળકે સાથી છાત્રોને હાથ પર બ્લેડના કાપા કરે તો 10 રૂપિયા આપવાની વાત કહેતા 40 છાત્રાઓએ પોતાના હાથ પર પેન્સિલના શાર્પનરથી પોતાને ઘાયલ કરી લીધા હતા. શિક્ષકોએ 8 દિવસ મામલો છુપાવ્યા બાદ આખરે હવે ઘટના પોલીસ સુધી પહોંચી છે. આ બાબતે વિદ્યાર્થીઓને વાલી દ્વારા પૂછપરછ કરવામાં આવતા માતા પિતાને સંતોષકારક જવાબ ન મળતા તેઓ શાળાએ પહોંચ્યા હતા, જ્યાં પણ પ્રશ્નોનું નિવારણ ન થતા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે પોલીસને અરજી આપી તપાસની માંગણી કરી છે. જેમાં વીડિયો ગેમ બાબતમાં આખી ઘટના ઘટી હોવાનું સામે આવતા વાલીઓ ચિંતામાં મુકાયા છે. જેમાં વિદ્યાર્થીઓએ જાતે જ ઈજા પહોંચાડી છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવ્યું છે તેની તપાસ કરવા ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે.
અમરેલીના મુંજિયાસર સરકારી શાળામાં 10થી 12 વિદ્યાર્થીઓએ વીડિયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની, પગે બ્લેડ મારવાની, આ રીતની વીડિયો ગેમની વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે. જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી એ દ્વારા, તાલુકાના જિલ્લા શિક્ષા વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત 8 દિવસ પહેલાં પૂર્ણ થઈ ચૂકી. પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય, ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું, સોરી, સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે. તો વાલીઓ પણ, શિક્ષકો પણ પહેલાં મોબાઈલ છોડી મેદાન અપનાવે ત્યારે જ બાળકો અપનાવશે. આવો સૌ સાથે મળીને આપણે આવી ઘટનાને કોઈ પોલિટિકલ અંજામ નહીં, પણ આપણું જ બાળક છે, ગુજરાતના દરેક બાળકો આ રીતે વૈચારિક સમૃદ્ધ બને એ હેતુસર તમામ લોકો આપણે આગળ આવીએ અને આવા પ્રશ્નો સોલ્યુશન માટે સૌ પ્રયાસ કરીએ. એવું એ રીતે જે મને જાણવા મળી એ તમામ હકીકતો પાછી હું મીડિયા સમક્ષ આપીશ.
અમરેલીની ઘટના અંગે પ્રફુલ પાનસેરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે બાળકો સામસામે જાતે જ એકબીજાને ચેલેન્જ આપી હતી. આપણા બધા માટે આ ગંભીર બાબત છે. સોશિયલ મીડિયા અને વીડિયો ગેમ પર શું કરવું એ વિચાર કરીએ છે. આજે સાંજ સુધી એનો રિપોર્ટ મળશે. બધાએ સાથે મળીને આમ નિવારણ જરૂરી છે. દુનિયામાં પણ આવી અનેક ચેલેન્જ લોકો આપે છે. આને એક સ્ટડી કેસ કરીશું. Dharmesh Mehta, S24 news, Amreli.